આંખ ફરાકના આંકડાઓ પર રૂપિયા વડે હાર જીતનો જુગાર રમતા ઇસમોને વડોદરા શહેર પીસીબી પોલીસે ઝડપી પાડી ગણનાપાત્ર કેસ નોંધાવી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ કમિશનરના માર્ગદર્શન હેઠળ પીસીબીના હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ કાંતિભાઈ તથા હેડ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ કરસનભાઈ નાઓની બાતમી હકીકતના આધારે નાગરવાડા સૈયદપુરામાં રહેતા માજિદ ખાન, અબ્દુલ મુસ્તફા પઠાણ અને આસિફ સતભાઈ આગેવાન નાના નાગરવાડા 10 નંબર સરકારી સ્કૂલ પાસે પીપળાના ઝાડ નીચે જાહેરમાં ખુલ્લી જગ્યામાં આંકડા લખવા માટે તેના માણસ મોઇન ઉર્ફે શૂટરને રાખી જાહેરમાં રસ્તા આવતા ઈસમો પાસેથી આંખ ફરાકના આંકડાઓ લખી રૂપિયા ઉપરનો હારજીતનો જુગાર રમે છે અને હાલમાં તે પ્રવૃત્તિ ચાલુ છે. જે હકીકતના આધારે બાતમી મુજબની જગ્યા ઉપર રેડ કરતા આ ઈસમો ઝડપાઈ ગયા હતા. તેમને કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા અન્વયે ગુનો રજીસ્ટર કરાવી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.